બોલ બધું આ દિવાળી આવે છે ને આ બધું શાક ને બેપ બધું કરવું પડશે ને આ પેલો ભાઈ ગોમમાં રખડવા મને લાગે છે ના નાહી ગયો છે. મને એવું લાગે છે આ બધું શાક કરવાના ખાતાની ઠેલીઓ ને બેલીઓ જોજે બધું કેવું મેલ્યું છે લે. આ બધું આડું નવડું બધું કરવું પડશે. શું કરી મેલ્યું છે? અરે અરે અરે, આ તો જમાઈ કેટલો આળો છે. આ હા હા હા, આ ઠેલો ને બેલો, આ એંડો ને ફેંડો ના બધા ઠેલા વાળે નહીં ને કોઈ કરતો નહીં. ચો નાહી ગયો હશે લે એ વાળો. ગોમમાં ભાઈ રખડવા નાહી ગયો છે. આ બોઘરા ફોઘરા બધું મોય લાઈન નાખ્યું છે. પાઇપો પાઇપો ખેતરમાં મેલતો નહીં, ખોટો ચો ને ચો ફરફર કરે છે. આ બૂટ ને બૂટ થોડા આગા કરો ભાઈ. આખો દાડો ગોમમાં શું કરો છો?
ભા, શું કરો?
આ દિવાળી હોમી આવી, 10 દાડા દિવાળીના રે. આ સાફ કરવા નહીં બધું પડ્યું?
ચો હોમી? ચો દિવાળી?
હા, એ દિવાળી હજુ તો મેહોણા પડી છે.
તો દેખાતી જ નહીં દિવાળી. તો તું તમે કયો હોમી આવી તા?
ઓહો, એ 10 દાડામાં આવી જશે. ગોમમાં આવવાની છે હવે.
અને આ મોય બધું સાફ કરી નાખ્યું નહીં? બાવ બાવ પાડી દો.
બધું પાડ્યું છે મોય.
પેલા વાયર બાયર સાફ કરી નાખો કડી પીના.
એ વાર નહીં ચોટી રહેવાનું, વાર સાફ ના કરો. તુજે અડતો તું.
આ પેલો બોર સાફ કરવાનો, હું સાફ કરતા મોયથી બગડો લે.
આ બોઘરો લઈને તું ચડી જજે, બોર ઉપર ચડી જા.
અને પાણી તો આ પેલું ડબલું લેચી નાખું બધું.
પાણી તો મોય બોરમાં ઘણું છે.
હા, હું બધું લેચી નાખું, સાફ કરવાનું બોર.
ઓ તું સાફ કરી ચાલ, એટલી કરી હું કોલમ બોલમ સાફ કરી નાખું હેડ ને ફટફટ.
ડબલો લઈ જાઉં બે.
હા,
અંદરથી પાઇપે સાફ કરી પડીએ ને.
ઓ મોય પાઇપમાં ઉતરી સાફ કર પાઇપ. હા, આ જોજે પાઇપમાં મોય હાથ ઘાલજે મોય ઊંડો ઊંડો.
પાઇપમાં ઉતરાશે ખરું આમ? અને શેઠ નેચર ના આવે તળિયે સુધી સાફ કરતા મોય જઈને.
ઓ આ જોજે, આ કોલમ ને બોલમ ને ધોતો નહીં લાગતો મારો બેટો. આરે તું બોલ, ફુવારો માર દેતો હોય તો તું યાર. હા,
પાણી ખાસું ચાણે ઉલેચી રહ્યો હું.
કેટલું હ?
ખાસું બધું હે. આગળ જો.
ના હોય તો પીવાનું હોય તો પી જા કે પાણી.
પણ ખાસું કેટલા પીજો, મારું પેટ ફૂટી જાય.
કેટલું હ?
આપણે મામા આપણે બે સાફ કરી દઈએ બા બોર.
ના, મારા ઉપર હું ના આવી શકું, મારો ખોટું આ પગ મસ્કાઈ ગયો છે યાર.
પોતું પોતું લેતા આખો બોર સાફ કરી દઈએ.
પોતું ના હોય તો હોતના આયા જેટલું પેલું એ થાય એટલું કર ને.
હા હા,
હોતના ના હોય તો આપણા ખેતરમાં પેલા કાઢી મેલ લે પાણી આખું. હો,
પણ આ તો આટલું જ ભરાઈ જ રહે, ગમે તેમ કાઢો તોય.
એટલે એવું છે.
તાણા
આ આડી પાઇપ સાફ કરજે. આડી થાય છે પાઇપ આડી આ.
અરે ઉપર લી મોયથી મોય જરા જવું વળીને.
ઓહો, હા, મોય હાથ નહીં જાય.
હાથ આટલો જ જાય, પણ તમે અંદર ક્યાં છે?
હારું હેડ. હા, એ તું સાફ કર, તું સાફ કર જલ્દી હેડ. હું પાઇપ સાફ કર દઉં. આ લે.
હા, કરી દો. આ ચાણ ઉલેચી હું આટલું પાણી.
હા, આ પાઇપ સાફ કરું હું?
એ મોય ના હોય ત્યાં જજો આખે વળીને.
અરે ઓ કેમ, અરે ઓ કેમ ના પહેરાય?
હા,
આ જો કે કાટ બોલ્યો છે, શું કેમ પહેરાય?
આ ડોહો મારવાનો ના હોય એવું ધધંગ બતા.
અરે
આ બોર નો ચાણ ખાલી થઈ રહ્યો?
હા,
આ બોર ચાણ ખાલી થઈ રહ્યો?
બોર તો હો જુદી, તું એનું જ કામ કર.
વાપરીજી હોવા સુધી એવી કામ કર,
હા, આ હો સુધી આખો દાડો મથું તોય મેળ આવે એમ નહીં. ના હોય તોડી નાખું, કોઈથી ફોડું પાડ દઉં.
હું તોય નાખી ફોડું નહીં પાડું બાપા, તું ભિખારી કરે ફોડામ ને ફોડામ તો હું આ કરું વધારે લ્યા.
આ તો મેળ આવે એવું નહીં. ના આવે તો હા
આ પાઇપ સાફ કરું છું મારે.
હા કઈ નાખો.
તું આ પાઇપી આવીને પાઇપી સાફ કરી દે રે.
મોય ઉતરી જાઉં હું, મોય ના ઉતરે ને જતો રહો હું.
ઓવે ફોકસ જતો રહે તો અમે શું કામ થતા તારું હોય ઝાકન હોયથી. હાલે હું એકદમ આવો છે આટલો બધો વર્ગી છું હારો.
હા, હું પાઇપ ધોતો તો ઘણા આવું બા, હું ધોતો તો ઘણા આવું છું.
હા અલે ઈ કન તું નહીં કરું, તું પડે તો તારે ભાઈ હગો કોઈ નહીં થાય.
બધા હગા જ છે.
ઈ પાઇપ હેતા ના તું આમ લે, તું સદા ઉપર ઉતર.
હારું હેડો, નેતો ઉતરું.
હા તને ઈ ચો પાઇપ ઉપર તું ચડી છી, તું ના હોય ના હમણાં નવું નોતું કરીને મેલે હમણાં હાલ.
હા, નેતો ઉતરું હેડો. ઓના તો મશીન લાઈન ના સાફ કરી દઈએ બોર આખું.
મશીન હમણાં હું મંગાવ્યું છે, મશીનો આવે છે.
હા, બીજું કોઈ સાફ કરવાનું છે?
એ હજુ તું એ ધોઈ નાખ.
આ તો ધોઈ નાખું હું, ચકાચક કઈ નાખું સજું બજું.
ઓવે હજુ તો ઘણું આ ડબલો ફબલો આવો હરખો મેલવાનો.
આ સીડીએ ધોઈ નાખે, કઈ ના ચડ ઉતર કરે પણ કઈ ધોઈ છે.
સીડી તો કદી આ જુદી ચોમા ધોવાય છે, હાલ તો ધોવાય.
હાલ હું નેચો ઉતરો હેડો.
રાગે રાગે નેચ ઉતર.
તમને ધોઈ નાખું થોડા.
મને નહીં ધોવું, હું રોજ રોજ નવ છું યાર.
અઠવાડિયે નો છો તમે, હું મહિના ના એક અઠવાડિયે
ત્યાં શિયાળામાં તો 4 મહિને નાવાનું હોય તાન હું અઠવાડિયે અઠવાડિયે નાવાનું.
થોડું પોણે ભર હું કોક ખેતર ધોવું છે આર્યું.
હા ખેતર તો હું ધોવું છું હમણાં, બપોર ચીડી છું હમણાં ચકાચક હમણાં હાલ પાણી વાળું છું.
ના ખેતરે ધોઈ નાખીએ આપણે.
હા હા ખેતર કમ્પ્લીટ ધોઈ નાખે તું હોય ડબલું ભરતાય.
સારું,
તારા તો બધું કોમકાજ ચકાચક રાખવાનું, દિવાળી આવી છે.
હવે કોઈ ધોવાનું છે કોઈ? હવે રેત બે ધોવી છે નો લેબ પેલી ડીપી.
રેત તો ધોવી નહીં, તું પેલી ડીપી ધોઈ નાખ. ઓવે જોજે પાછો હું તો કઠી ના રી.
સારું, ડીપી ધોતા આવું. સારું, ના અરે ડીપી ને સારું ધોઈ નાખું હું ચકાચક.
ઓવે ધોઈ નાખ ચકાચક. શું કીધું?
સારું.
મોટર ચાલુ કરજે પાછો.
એટલે આ હારું હારું આવી ગયું, ફાટો નહીં વેણું પડશે ને આપણા હારું.
આ બા લગીરે રૂ આવી, તમે એમને ખોટું ખોટું તો કયો કયો કરો બધું આ છે કે વેણી લીધું, વેણી લીધું.
એટલે વેણી નહીં, શું કરશું તાન? આ પેલો છોકરો કોણ છે? અલ્યા ડબલું લઈને જાય રે.
એટલે એ તો પતંગ લૂંટવા ચડતું હોય છે.
અલ્યા ડબલું હાથમાં અઘવાત નહીં જતો ડીપી પર, અને મરવા શું લાગે તારે? શું કરી છે?
તારો ભા આગો નહીં થાય લે.
ધોવાની છે અમારે બગડી છે, દીવાળી સાફ કરવાનું બધું.
એટલે અણજ કાઢી.
તું બાપા એ
અને એટલે ધોવી પડે ને,
એટલે આ દિવાળી હોય અણજ હોય, મરવાનું છે, જીવવાનું છે તારે?
પણ લાઇટ ડીમ પડે છે અમારે, એટલે ધોઈ એટલે સારી લાઇટ આવે.
એટલે વધારે આવી જાય ડબલું હરે
હમણાં બાપા હેડ તારી હમણાં અણેશ કાઢી
પણ ભાઈ
તું.
નાખશે.
કીધું છે ધોવાનું ડીપી.
એટલે આ મોકલ્યો કોને તને?
મારા ભાઈ કીધું ધોવાનું,
તાર ભાઈ ગોડો હતું, એ ગોડો. અલે જીવન, અલે આ તો હારો મરી જશે, કોણ લેવાના?
અલે ઓય,
પણ લાઇટ થોડી ઓછી આવે છે, ડીમમાં આવે એટલે ધોવાની.
અલે ડીમ હોલથી તારી દિવાળી
તે આ પોણી વેળે વધારે આવી જાય.
એટલે લાઇટ હરખી કરે, બગડી ધૂળ વળગી કેટલી બધી જોજો.
કોસરી નીકળી છે.
એ ધૂળ વળજી હોય તો તાર ભાના બોલાય, તું લે ધૂળ વળજી એને બોલાય, તાર ભાના બોલાય, બોકરો લઈને મરાવ.
પણ ભાઈ કીધું છે, ભાઈ ભાનો
બા તો કી
એટલે આ તમારા છોકરા જીવવાનો તો મહી નાખવાનો છે યાર.
અરે ભાઈ આ પેલું ડીપી ખાલે પેલી લાઈટ કરંટ ઓછો પકડાતો તો એકલા મૂકો ખાલે મોટી મોટી સાફ કરીને ધોઈ નાખ એકલા જ યાર.
બહાર બહાર મોટી મોટી ધોવા.
એટલે આ ડીપી ધોવાય.
હા, મોટે ઓઇલ લઈને કીધું તો આ પોણી લઈને ચડી ગયો છે.
પોસરી દિવાળી જતી રહે.
પેલું ઓઇલ થી ધોવાની હતી યાર.
પણ ધોવી તો પડે નહીં, લાઈટ
પણ ના ધોવાય, મરી જવો, મરી જવો.
આપણે સર્વિસ કરવાની હતી.
તમે આવી દિવાળી ના કરશો.
એવું છે એમ?
તાણ.
દિવાળી થાય એમાં કશું ના થાય, ધોઈ ના ખાય.
હા, પીને હાડો, બે
એટલે આવી અણસ કાઢવા કોને શીખવાડ્યું તમને?
તમે તાન ચોથી ના, ના, ઓમાય.
હું ધોતા આવું બાપા તારે.
અરે બાપ નો બેટો બે બે ગોડા છે આ તો હારા.
હા.
એટલે દિવાળીનું બધું સાફ કરવાનું હતું યાર અમારે.
હા?
કાકા આવી ચા પીતા જઈએ તને આ
ચા તો કોઈ પાસે નહીં, આપણો કોણ પાય?
હારું તો.
હા, બોલો.
ચાબા મેળાવો, શું કરો?
ચા તો
ના, તમે ધોતા હો લે ડીપી.
લેવા જ્યું છે, દૂધ લેવા જ્યું છે. અમે પેલી ભેંસ પેલા વાળામાં
દૂધ તમારે
ભેંસ છે અમે?
બોધી છે. બેહો. પેલી વાળામાં ભેંસ બોધી છે ને, એટલે બપોરે દોવાની છે હમણાં. તો હવારે નહીં દોવા દેતી.
અને સાહેબ, અણજ કાઢવા માંડ્યો હો.
એટલે દિવાળી આવી છે, હોમી દિવાળી આવે છે.
હજી તો દિવાળી હોમી ચોકણ આવ્યો, હજી તો 10 દાડા આવી ચોકણ હોમી આવી.
આ મેહોણામાં આવી જઈ હવે, ગોમમાં આબા તૈયાર છે હવે.
તો મહિનો લાગશે હજી હેડીને હેડીને આવતા.
હા હા હા.
કોઈ મહિનો ના લાગે, હાલ આવી જશે.
ઓય જો નજીક પડી મેહોણ આવી જાય.
ઓને અણસ કાઢીને ધોઈ નાખું, બગડ્યા છે.
અમે તો નીત ધોઈને આવીએ, નીત અણજ કાઢીએ. તમારા મેકો શીવો જ નવરા હોય યાર.
તો નહીં ના તો
ઘણું કામ પડ્યું છે.
મેકો શી યાર.
એટલે દિવાળીના 4 મહિને નાવાનું હોય, આ શિયાળો છે આ તો.
તે તમે ક્યાં નાખ્યો તને બે
4 મહિના થોય પૂરા થોય તાને. પેલો ગધેડો કાઢે તાણે મોંમાં ઘેર ગધેડો જોઈ ને દાડા નહીં કાઢવાનું વળી.
બે ત્રણ દાડા. એ તો પેલી ધનતેરસ કહેવાય યાર એ તો.
એ ધનતેરસના દાડા હતા, શું કહેવું?
હા, તો અમે તો 10 10 10 મહિને નહીં.
અને આવી રીતના ગોડા ગોળી તો અણજ કાઢતા ને જો આવી રીતના ધોવા બોવા જતા ને ડીપી ને મરી જો હોય યાર.
એટલે હું તો મને ઓઇલ થી કહેતો, પણ આ તો પોણી લઈને ચડી ગયું, મને ખબર નહીં.
ઓઇલ ધોવાય જ નહીં ડીપી.
ધોવાની લાઈટ કોઈની હગી થાય તારે?
એટલે પણ ડીપી બગડી હતી યાર.
ના, બરોબર છે. તમે કોણ જઈને આયા હતા?
તમને
યાર અમે જતા હતા હેતરમાં, અમુક ઓટો મારતા રૂબુ વેણવા આવી શકે ને જોવા ત્યાં ભાઈને બાળી જાય ડીપી ધોવા જતો હતો.
તે રૂ આવી છે તમે હેતમ?
રૂ આવ્યું છે, મને મોકલ્યો તો આ તો ફરીને પાછો આવ્યો કે બાપા હડો આપણે બે જણા જઈએ.
હા હા
કે મને ખબર નહીં પડતી.
આ બધા ભૂંડ ને ભૂંડ આવી એટલે બીક લાગે ને યાર.
ભૂંડ જેવો તું છે, ભૂંડ આની આની બીક લાગે તો ભૂંડ જેવો નહીં.
હવે શિયાળામાં તો ભૂંડ આવશે,
તમને ખબર નહીં, ભૂંડ ચીરી કાઢ.
કોઈ ના ચીરી નાખે, ભૂંડ ને બાથે પડવાનું ચીરી કાઢે.
એમ ભૂંડ ચીરી નાખતો હશે, આવડા મોટા શરીરને ભૂંડ ચીરી નાખી.
ચીરી કાઢી અત્યારે બધા નહીં કહેવત નહીં અત્યારે.
તારું શરીર તો જો, શું ભૂંડ ચીરી ના નાખતો હશે તમને?
એટલે અરે ભૂંડ જેવો છે હું.
કાકા, અરે ચાબા કશું પાવી નહીં, આ આજ ચા આપણા જેવા જ છેડો.
કંજૂસ છે. ચોકન જવું.
હાડો જતો રહો, એટલે દિવાળીની અણસ ખોટી લઈને આવ્યો વગર.
કે તો ખરા ચા બા ઉકાળી કે.
ચા તો હાલ બપોર ચીડી થશે, 4 વાગે આવો.
4 વાગે પછી 5 વાગે.
અમે કોફી બનાવીએ, સાંભળ્યું? કોફી બનાવીને ચાર જણા પીએ શાંતિથી. 4 વાગે આવો. અમે ગેસનો બાટલો અને ભરાવા મોકલવો છે.
તમારે જાણા તાણે ગેસ જ પટી.
ગેસ નહીં.
ગેસ હોતો નહીં કે લાકડો હોતો નહીં. હેડ ચા બા નહીં પીવું મફતનો કોક ને.
સાંભળ્યું? હાલત થઈ રહ્યું.
હા, ના, તમારી જિંદગી થઈ રહ્યું છે.
અમે ઓટો મારજો 4 વાગે, ટેટા બેટા લઈને આવો, ફોડીએ.
ના ના, તમારે તો કદી નહીં હોતો ચા.
હા હા, ઘેર જઈને દૂધ મેલીને ગરમ પાણી પીવો.
કદી નહીં પીવો.
ચા પીવા આવે છે અરે અત્યારે તો.
દુશ્મનો છે યાર, ડીપી ના ધોવા દીધી મને. કેવું વાયર હરખો કરંટ નતો આવતો.
ઉઠે એવા ચા પીવા? ઓય ઘેર નહીં ચા પીતા રે તો ઓય ચા પીવા આવી જોઈશે.
ચલો ચા ચા પીને હળી ગયા છે બે જણા.
સારું હેડો, બીજું કરશે તારે હવે આપણે તો?
બીજું હવે આપણે શું કર્યું, હોઈ જઈએ શાંતિથી.
બજારમાં જવું નહીં લુગડો બુગડો લેવા?
બધાના પૈસા પડાય તમારા પાસે?
ના, પાછી નહીં આવે.
હું સોતરો લેવા હોય ઈકણ જઈ.
હપ્તા પર નહીં હાલતો?
શું લેવું?
લુગડો.
લુગડો કોઈ હપ્તા ઉપર ના હાલે.
કોઈ નહીં હાલે?
ના.
તાર શું હાલે છે હપ્તા ઉપર?
હપ્તા ઉપર તો ધોત્યા બોત્યા એવું મળે.
તો ત્યાં અને ટોપીઓ મળી?
હા. ટોપીએ તો ના મળી.
મારા પેલી ગોળ ટોપી લાવી છે હપ્તા ઉપર, એટલે કોઈ મળતી હોય કે આ દિવાળીની લાવી દઈએ. ભડાચો જ મળશે ને હપ્તા ઉપર?
ભડાચો મળી એમ તો દિવાળીની બોનસ બોનસ બધું મળે.
એવું છે, મારે પેલું લોકેટ લાવવું મોટું, આવડું મોટું આવે ને, ઠૂસ લઈને પોતે એરી.
હમ.
હા.
સારું હેડો.
હારે તો તું ફરીથી નહીં ધોવી, તું કોઈ કોમ કરતો નહીં, ખોટું ઊંધું ઊંધું કોમ કર્યું તું.
ના, ફરીથી હું ડીપી ધોઈ નાખું એટલે.
મોય એ ખાતરની ઠેલીઓ હરખી કર.
ખાતરની ઠેલીઓ